3-4 દિવસથી રોડ બનવાનું કામકાજ સ્ટોપ થઈ ગયું હતું, પણ આજે ફાઇનલી પાછું શરૂ થઈ ગયું છે. ખબર નહીં કેમ, પણ બધી ગાડીઓ અને મોટી ગાડી જેટલી હતી ને એ સોસાયટીની બહાર મૂકવાની કીધી છે. સોસાયટીની અંદર એકેય ગાડી ના જોઈએ, તો હવાર હવારમાં બધી ટુ વ્હીલર ને ફોર વ્હીલર બધા બધા બહાર મૂકી આવ્યા. હવે ખબર નહીં આજે શું કામ શરૂ થશે, પણ આજ પાછું કામ શરૂ થશે. આજ વહેલું પતે ને તો સારું. આની ઉપર છે ને એક રોડ બનશે ને એના ઉપર ફાઇનલી આરસીસી રોડ બનશે. તો જો ઓલો રોડ બની જાય તો પછી આપણે અનેરીને તેડતી આવી છે, એક વ્યવસ્થિત થોડો રોડ બની જાય તો અનેરી આવી જાય. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી, મારા દોસ્તાર ઓલો કરણ છે, એ અત્યારે રશિયા છે.
હા. હા.
તો મેં એકવાર વ્લોગમાં ભીંડા બતાવ્યા હતા, ભીંડાનું શાક. તો એ કે એમાં રશિયામાં ભીંડા મળે જ નહીં એમ. હું રશિયા આવ્યો ને કે ત્યારથી લઈને અત્યાર સુધી કે મેં ભીંડાનું શાક જ નથી ખાધું. કે તારા કે વિડીયો જોઉં ને તો મને મન થઈ જાય ભીંડા ખાવાનું. એ કે હું પેલા બહુ ખાતો.
એ કઈ અમે બહુ ખાઈ ભીંડાનું શાક રસાવાળું.
હા, તો જો આ રશિયામાં રહેતા હોય થોડોક જીવ બળશે, પણ જો ઇન્ડિયાના ભીંડા. એટલે મેં સામું કીધું
હો કરણ, કરણ હું નટક કરણ વસોયા આવી જા ભીંડાનું શાક ખાવા રસાવાળું.
વસોયા. હા, મેં એને કોમેન્ટ કરીને એમ કીધેલા, એને વાત કરીને તો મેં એમ કીધું તું એક કામ કર કે ત્યાં એવા ઘણા બધા શાકભાજી હશે કે જે ઇન્ડિયામાં જ ન હોય એમ. તો એવા અમને કે તો અમને ખબર પડે ને કે અમારી શાકભાજી ખાધા જ નથી ક્યારેય જિંદગીમાં. કે એવા શાકભાજી બધા કોમન જ હોય, પણ ફ્રૂટ કે બહુ અલગ અલગ હોય કે એવા તે નહીં જોયા હોય. તો આજે મને વિડીયો કોલ કરીને એ બધા ફ્રૂટ બતાવવાનો છે કે એ બધા ફ્રૂટ આપણે અહીંયા ઇન્ડિયામાં ના હોય.
ઠીક
મમ્મી ન્યા એ કાલે છે ને વટાણા અને વટાણા બટેકાનું શાક બનાવતો હતો કદાચ, તો વટાણા, હા બટેકા જ હતા. તો વટાણા છે ને આપણે કેમ કેરીનો રસ લેવી ઓલા સ્ટીલના ડબ્બામાં પહેલા આવતો, એવી રીતના વટાણા આવે પલાળેલા હોય એને કાપ્યો એને પછી એમાંથી વટાણા લીધા, આમ પાણી અંદર હતા એવા વટાણા.
ઠીક.
મેં તો આપણે નવાઈ લાગે એમ વટાણા એવી રીતના મળે. ચાલો તે હવે હું ભાખરી ખાવા માટે બેસી જાઉં, આપી દેજો મને. ગાઈઝ અત્યારે કલર કામ શરૂ થઈ ગયું છે. જો આ બે ભાઈઓ કરે છે કલર ધીમે ધીમે. આજ ઘણો કરી નાખ્યો. આ દિવાલ પતાવી દીધી. આ હજી તો આમાં ઉપર 3-4 હાથ લાગશે. અહીંયા બારી હતી એ હાવ ગાયબ થઈ જાય. જો આ બારી કે દેખાતી બંધ થઈ જશે. આ દરવાજાને બધું દેખાતું બંધ થઈ જશે પછી. અહીંયા જો અમારા સોસાયટીના ગેટે છે ભાઈ, સબસ્ક્રાઈબર છે. આ જો ટ્રેક્ટર ભરાય છે. તો ગાઈસ ફાઇનલી એમાં થયું એવું કે હું હાલીને આવતો હતો ને અચાનક ગાડી આવી દીધી. મેં કીધું આ શું છે, તે પછી જોયું તો હૈસા, એટલે ખબર પડી કે સબસ્ક્રાઈબર હતા, આપણા વિડીયો જોતા હતા. આમને આમ ક્યારેક કરશો ને તો આમ ગાડી આવવા દીધી. મમ્મી હું વિડીયો ઉતારતો હતો અહીંયા, તે ગાડી આમ ફોર વ્હીલ આવવા દીધી.
હમ. હા,
મને એમ કે માથે ચડાવી દે હમણાં એમ, હું બેહી ગયો. પણ પછી ખબર પડી એ આપણા વિડીયો જોતા હતા એમ, એને હાથે કરીને એવું કહ્યું નહીં, ઊભી ન રાખી વયા ગયા, એ અરે બીજી તો ફેસ રિવીલ થઈ જાય, કેમેરા શરૂ હતો.
પછી ઊભી રાખી મળવા. તું ક્યાં હતો?
તો અત્યારે શું બનાવ્યું છે તમે?
મને એક બેન મળ્યા હતા.
ક્યારે? અત્યારે?
10 વાગે શ્યામધામમાંથી આવતી હતી એક્ટિવા લઈને, મને પાછળથી જોઈ ગયા એટલે ઊભા રહી ગયા ને બધું પૂછ્યું કે દિવાળીએ તમે પણ આવ્યા હતા ને ભોરેંગડા ગાડી લઈ માતાજી કે ઈ સુરાપુરા અમારા છે એમ, મારા પપ્પા મામા છે શીતલ.
હા, ઓકે. પોરિંગડામ ગયા હતા ને ત્યારે. આય હાય હાય. અને આ મમ્મીએ મસ્ત આજે તો ડીશ હે.
બધા એમ જ છે મહાવીરમાં રે.
હા, મમ્મીએ મસ્ત અત્યારે ટમેટાની શીર, આ સીભડા છે, દ્રાક્ષ છે, સાથે ભીંડાનું શાક જે સવારે વાત થઈ હતી એ બનાવી નાખ્યું છે. ભાત છે, આમાં દાળ હશે, કેળા તૈયાર કર્યા. ને આમાં શું છે મમ્મી? બ્રજ. ઓકે, ચાલો આ ડીશ મસ્ત બનાવીશ, ચાલો જમી લેશું. ગાઈઝ, કોક સબસ્ક્રાઈબર મિત્રએ આપણા માટે કંઈક પાર્સલ મોકલ્યું છે, એનું અનબોક્સિંગ કરીએ. થોડુંક આમ જોઈ લીધું તો અંદર શું છે એ મને કંઈક પાવડર જેવું દેખાય છે. ક્યાંથી આવ્યું છે કહું, વલસાડથી મોકલેલું છે. સેવ ટમેટો સબ્જી રેડી ઇન 6 મિનિટ. અચ્છા, સેવ ટમેટાનું શાક છે, 6 મિનિટમાં બની જાય એવું. અચ્છા, આ વીડિયા બહુ જોયેલા. આ છે મકાઈ ભાજી, મકાઈ મસાલા સબ્જી, સેવ ટમેટો સબ્જી. ઓ બાપ રે બાપ. વારાની દાળ, વરાની દાળ, વઘારેલા રોટલાનું શાક. આ તો અમારે ને વિદેશ હોત ને એના માટેનું કામનું છે. વરાની દાળ, એકને એક વસ્તુ કેટલી બધી મોકલેલી છે. વઘારેલા રોટલાનું શાક છે, કાજુ મસાલાની શાક. ઓહો, હજી ઘણું બધું છે. આ છે પાણીપુરીનો મસાલો સેમ. આ છે ખટ્ટી મીઠી ઇમલી કી ચટણી, તેજ લસણની ચટણી, સેમ લસણની ચટણી, આ રીતે આંબલીની ચટણી, લીલી ફલાળી ચટણી, આ લીલી ચટણી છે, એટલે લાલ હતી. ઘણું બધું મોકલ્યું છે. Thank you so much. જેને મોકલ્યું એનું નામ સત્ય વિજય ગૃહ ઉદ્યોગ, વલસાડ, વાસદ, વાસદ છે. ઓકે, વાસદથી મોકલ્યું છે. Thank you. આ બધા શાક ક્યારે ખાધા નથી, પણ ક્યારેક ઘરે જઈને આપણે ટ્રાય કરશું ને બનાવશું. આવનારા વ્લોગોમાં કેવા બને છે જોઈએ. ગાઈઝ, તો અત્યારે છે ને ભાઈ અને ભાભી ફાઇનલી રિસોર્ટમાંથી આવે છે. હેતાંશી સાથે છે, તો એને લેવા માટે આવ્યા છે. કેમ કે આમાં સોસાયટીમાં હવે ગાડી જાય એમ નથી, પછી પોગવા આવ્યા છે એટલે બધો સામાન હારવાનો છે. ગાઈઝ, ફાઇનલી કિયાની એન્ટ્રી થઈ ગઈ. આ હા હા, આવા દે, અંદર અંદર દબાઈ દો. આવા દે, આવા દે, આવા દે, હજી આવા દે, આવા દે. એ અંદર વ્લોગ ઉતારે છે, ખોલતા નથી. ખોલ તો ખરા. હે હેતાંશ, મજા આવી ગઈ?
છે હે, તને મજા આવી હતી? નો મજા આવી? એ આમાં હું લેવા કેરી લેતા આવ્યા?
કેરી કેરી કઈ છે કેરી.
આ સીઝન ની પેલી કેરી આવી ગઈ.
આ રિંગ આમને રહેવા દેવાની છે, એ નથી લેવાની.
અરે અહીંયા તપી જાય ઓલા ખોપડામાં તપી જાય.
એવું છે, પણ અંદર વચ્ચે મૂકી દેવી તો,
હા, તોય તપી જાય, આખો બફારો મારે જાય
આ સ્ટેરવ્હીલ ની અંદર મૂકી દેવી તો.
તો હાલે હવા કાઢ નાખે ને. પણ
પણ પરમ દિવસે ફામે જવું છે ને પાછું.
પરમ દિવસે જવું છે. અત્યારે અમારે ઘર આગળ જ રહેતી નખાઈ જવો. અરે અરે જેસીબી આવી ગયો છે. વાહ હેતાંશ, કેતો ખરા કેવી મજા આવી તને? કેમ મજા ન આવી? કેમ ખાવાનું નતા આપતા? આ જો બતાય તો.
ખાવાનો રૂમ નંબર હતો પેલા.
આ આપ્યું નંબર આપ્યા ઈ એના નંબર.
આ કોની વેગ છે? બીજા રૂમ નંબર નાખ્યો છે.
તો તમારા રૂમ નંબર કયા હતા?
11 21 ને 25.
21 ને 25 ઈ હતા.
ફેવરેટ વસ્તુ ખાધી હતી પાણીપુરી.
શું ખાધું હતું? પાણીપુરી. મારી ફેવરેટ કોણે કીધું? મારી ફેવરેટ નથી પાણીપુરી. એ કેરી આવી ગઈ.
બહુ વજન હોય કેરીમાં પણ.
16 કિલો છે.
હા, થાક રહી ગયો.
હા હા,
જેટલો આરામ કર્યો તો એટલો થાક લાગી ગયો.
કેરી ખાવી છે, એક સુધારી દે.
એ કાચી છે બધા.
એટલે ક્યાંથી? ન્યાથી લેવા કે રસ્તામાંથી?
રસ્તામાંથી વલસાડમાં.
તે છે ને સાંભળીને પરસેવો નતો વળવા દીધો ને, એ ખાલી ગેટેથી બેગ ઉતારવામાં પરસેવો વળી ગયો.
કાકા
એટલે અત્યારે ઘર આવે એટલે લોટ ચાલુ એમ.
ન્યા ન એસી ફૂલ હશે. હું બોલ
કાઈ
ઈ હું કાંઈ રમકડું છે?
હા
જોતે ને મજા આવે ઈ.
તે આ કેમ એમ કે મજા નથી આવી?
પણ એને એની આપણે રિસોર્ટમાં જઈને ત્યાં બધી એક્ટિવિટી હોય તો એમાં જે ઓલું હતું કેવું ઓલું શું કહેવાય, એડવેન્ચર પાર્ક.
મોટાની
તો એડવેન્ચર પાર્કમાં બધાની જીપ લાઈન ને બધું મોટાની હતી. ચિલ્ડ્રન વેર માટે ખાલી રમવા માટેની ખાલી સ્લાઇડર ને હિંચકા ને એ બધું જ ખાલી હતું. તો એને ત્યાં તો તાપ હોય કઈ જવાય નહીં. અંધારો સાંજના ઓલા ટાઈમે અમે સ્વિમિંગમાં હોય એટલે એ કઈ થાય નહીં. એટલે ભાઈને એમ કે ભાઈ મજા ન આવી ટૂંકમાં.
તારા માટે છે ને વોટર પાર્ક બનેલું છે.
હા
રિસોર્ટ આના કામનો ન થાય. રિસોર્ટ ઉંમર થઈ ગઈ ને એના માટે, એટલે આમ આરામ કરવા વાળા આરામ કરવો હોય વડીલો, બાળકો મને મજા ન આવે.
હા હા, એટલે એને રિસોર્ટમાં રૂમમાં રૂમ હોય ને તો એમ કે હાલ ને અહીંયા ને અહીંયા છો, અહીંયા ને અહીંયા આમ કરતો બહાર જાય મમ્મી, હાલ ને બહાર જાય, બહાર લઈને જાય ગાર્ડનમાં રમે ને એવું કરે.
હાલ બેટા બે જો આવી આવી મોજ ન્યા આવે હતા તઈ પછી.
અને ઘરે હેતાંશને પપ્પાને સોરી બોલવાનું હતું. હાલ બોલી દે,
હા બોલો સોરી. વિડીયો બંધ છે.
બોલ.
એ હેનું સોરી?
એ પછી હું કહીશ કે બોલ હાલ
એ હેનું હું કરીને આવ્યો કાંડ? હે
બોલો હેતાંશ, બોલો બેટા.
વિડિયો.
વિડીયોમાં
વિડીયો બંધ જ છે, એ નહીં આવે, બ્લર થઈ જશે.
સોરી બોલ દે ખાલી. તને કહો
બોલ સોરી.
પડશે.
જરીક તમે ફોટો ફ્રેમ પાડશો એ તો પડતો પડશે, પણ ફોટો ફ્રેમ તૂટી જાય.
પડી ગઈ.
તું મારી પાસે સોરી બોલાવડાવી.
સોરી કહેજો.
હા હેતાંશ બોલી સોરી.
હેતાંશ.
અને ગાઈઝ, હજી વિડીયો જોયા કરજો. સાંજે હજી બધી બેનો ભેગા થવાની છે એટલે બહુ મજા આવવાની છે. મારા મામાના છોકરા એટલે ભાઈ ભાઈ જવાના છે, મામા માસી છોકરા બધા ભેગા થવાના છે, એટલે સાંજે હજી જોયા કરજો, બહુ મજા આવશે.
મામા માસીના. પપ્પા કેમ ઘરે છે આજ?
4:30 થયા, થોડીક વાર રે, હજી તો ઉઠ્યા.
કામકાજ કેટલું કોઈ ગયું આપણે માધવ કંપનીનું?
આજે કલર કામ શરૂ થયો, બીજો દિવસ છે, એટલે શું કહેવાય એને નહીં, ઓલું શું કરે છે, બિલ્લા
પૂરું થઈ જાય.
બિલાપુટી.
બિલ્લા પુટ્ટી કરે છે, પછી કાલથી ઘસશે પાછા. પછી
પપ્પા કેરી લેવા કાચી ચાલે, અંદરથી આખી પાકેલી કેરી, આમ મીઠાશ ને આમ બધું બહુ સરસ હતું. આપણા gujarati કાકા જ હતા, એણે બે પેટી લીધી તો એણે એવું કીધું એ કે બહુ સરસ આવે છે, હું આની જ ખાઉં છું કે એમ. તો 1300 રૂપિયાની 16 કિલો.
એ હું મેળ તો
એમાં એવું હતું 15 કિલોના 1200 રૂપિયા હતા, 15 કિલોના. પછી આમ વધતી હતી ને તો મેં કાંઈ વાંધો નહીં રહેવા દો એમ. એ કે 1300 રૂપિયા જેવી થાય, મેં કાંઈ વાંધો નહીં રહેવા દો. તો
સરસ.
અવનીએ શાક બનાવ્યું છે.
હા, વાહ, આ છે ને જે હમણાં તે સબસ્ક્રાઈબરે આપણને ઓલું મોકલાવ્યું ને, એમાં રોટલાનું શાક હતું, તો મેં તો ટેસ્ટિંગ કરીએ કેવું બને છે. હે, પાણી નાખ્યું,
આ તો થર જામી ગયો આમાં.
નહીં, એ ઠેરું થર નથી જાય, મસ્તીનું બનાવ જો.
મસ્ત સુગંધ મસ્ત આવે છે.
ગ્રેવી બ્રેવી બધું રેડી,
રોટલાના કટકા ને બધું એવું કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ. રાય હોતે નાખેલી જ હતી, ખાલી પાણી ને તેલ જ નાખ્યું.
રાઈ જીરું બધુંય નાખેલું આવે.
ખાલી પાણી અને તેલ બે જ વસ્તુ જોઈએ.
આ ડીશમાં નાખી દેવું છે તો ખાતા
હા,
હા, એ ડીશમાં જ નાખવાનું છે હવે, પણ લેશું એનથી.
ફાવે. હું આમને ઊંધું વાળ દેવાનું.
ગરમ છે ઈ.
એ ગરમ હોય, ગરમ છે.
<laughs>
ના પાડું છું તોય અડે છે. આઈ લે છે, આઈ ડોલા પડે લઈ લે ભાઈ ગા.
ઓલો ઓલો લઈ લે રૂમાલ. ગાઈઝ, ઓરિજિનલ રોટલો હોય ને એ જ હો. આ બધા વિદેશ જતા હશે ને આ લઈ જતા હશે. ગાઈઝ, ધાબા ઉપર જે આ બધા છોડ છે ને એમાં હવે ધીમે ધીમે એવું ટ્રાય કરવું છે, જેમ જેમ છોડ બળતા જાય ને એમ આપણે ફૂલવાળા કરવા. જો આ ફૂલવાળું હોય કેટલું મસ્ત લાગે. આમાંય સફેદ ફૂલ આવ્યા છે, આમાં સફેદ છે, પિંક છે. આ ગ્રીનરી સારી લાગે પણ ફૂલ ઈ ફૂલ. તો ધીમે ધીમે બધા એ ટાઈપના કરી નાખવા છે. આ તો બધા ઘાસ હાથે કરીને વાવ્યું છે, પાણી ઓવરફ્લો થઈ જાય ને તો ઘાસ બધું પી જાય, એટલે એ વાવેલું છે. પછી આ લીમડો, મીઠો લીમડો છે ને એમાંય ફૂલ આવ્યા. જુઓ કેવા મસ્ત ફૂલ, પણ આ નડે છે, એને ફેરવી નાખું. આમાંય આ ફૂલ છે પણ ઓછા આવે છે. એના ઝાડ છે એ નથી ખબર, ઓટોમેટિક છે બધાનું કંઈક માધ્યમ, પણ સારું છે. ભાભી અત્યારે છે ને 3 દિવસના કપડાં વોશિંગ મશીનમાં નાખે છે. કેટલા ઘાણ થાય?
બસ બે કાણ, એક હાથનો ને એક મશીનનો.
ઓકે,
એક જો હાથનો તો જોયો ને કોરા કરવા નાખ્યો.
15 મિનિટમાં એ થઈ જશે.
અમારું વોશિંગ મશીન ત્યાં અમે સુરક્ષિત કર્યું. એટલે છે ને અમારે અહીંયા ખાટ મૂકવાની હતી ધાબા પર. પેલા જયારે મકાન બનાવ્યું હતું એવો પ્લાન હતો.
હિંચકો હતો જ ને આપણે.
હા, હિંચકો રાખ્યો, પણ એ ધૂળ વાળો થાય ને હિંચકો આમ વ્યવસ્થિત ટેકો દઈને આરામ થાય એવો નહોતો, તો પછી કાઢ નાખ્યો અને પછી ખાટનું નક્કી કર્યું હતું. તો ખાટનું પછી સવારે હાલવામાં નડે, મમ્મીને ચોકડીમાં સમજાવું ને તો હાલવામાં નડતું હતું, એમ આ બાજુથી આવવું પડે, એવું બધું ઇસ્યુ હતા. પછી કઈ થયું નહીં. થાય એવું કઈ કરશું. અમુક મકાન બનતી વખતે જે કામ બાકી રહી જાય ને બાકી જ રહી જાય, ક્યારેય પૂરા જ નથી.
નાનું
હવે કેટલા બધા કામ ઝીણા ઝીણા રહી ગયા કે રેવા વહી આવી પછી આ બધું ઝીણું ઝીણું થાય તો એ કઈ થયા જ નહીં.
બધી આકડીને બાવો પોળો એવું.
હા હા, ચાલો તે હવે સાંજે મળવું બેનના ઘરે, ભાઈના ઘરે.
એ ખુશ ખબર આપો
હા, ખુશ ખબર. હા, ખુશ ખબર તો મને ખબર પડી ગઈ છે, એ હજુ હું સાંજે કહીશ. એટલે સાંજે બેનના ઘરે જાય અને સૌથી વધુ તમને એ ખુશ ખબર સાંભળવાની ઈચ્છા હતી ને એ કહીશ, પણ એ સાંજે કહીશ વ્લોગમાં.
તમને કોણે કીધું?
ગાઈસ, અત્યારે અમે પાર્કિંગમાં આવ્યા હતા ગાડી લેવા માટે. આમ જો પાછળ મુંબઈ જેવું લાગે ને, બિલ્ડિંગો સારી બનતી રહી છે સુરતમાં ધીમે ધીમે. હું હેતા ને ભાઈ એમ ત્રણ આવ્યા હતા. આમ જો પેલા લલિતભાઈ મળી ગયા. કેમ છે? જય શ્રી કૃષ્ણ. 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 જય શ્રી કૃષ્ણ ભાઈ. જસ્મીન, જય શ્રી કૃષ્ણ. ક્યારેક મને બોલાય તો પોટ ઉપર. જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. કેમ છે? જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કૃષ્ણ. હું નિમી ધોળી થતી જાસ્તુ. હું કેવાનું?
યુટ્યુબ માં એટલે નહીં કહેવાનું, બેન ભૂલી ગયો.
ના ના, બેન બેન બસ.
આજે મારા પીયુ નો સ્પેશિયલ હો.
હેપી બર્થડે છે તારો. એ જય શ્રી કૃષ્ણ. તમારો ઓલો ઉનાળો યાદ આવી ગયો, આપણે કેરી ખાધી હતી. હા હા, શીરું ભરી ભરીને ડીશું. ક્યાં ગયા નીમી બેન?
ડીસુ ભરી ભરીને શીરું, શીરું ભરી ભરીને ડીસુ,
શીરું ખાધી હતી કેરી. હું
ડીસુ ભરી ભરીને શીરું, શીરું ભરી ભરીને ડીસુ નહીં.
આ એમ બહુ મજા આવી ગઈ. આંબાવાડી છે ને બહુ મોટી, બહુ મોટી એટલે બહુ મોટી. એક્સપોર્ટ થાય ને બધી કેરી, બધું બહાર વહી જાય. ચાલો તે હવે જમવાની તૈયારી થાય એટલે હમણાં જમવા બેસી જઈએ. હું ભાઈ જો આની હાઈટ વધી ગયો, નાનો હતો ત્યારે અમારી સોસાયટીમાં રહેતો. ભાનુમાસી બધા એમ કે કે તમારો અવાજ બહુ સારો, એકાદ દુહો ગાવ ને.
એ અમારા કાઠિયાવાડમાં ને કોક દીક ભૂલો પડે ભગવાન, તો થાને મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા.
વાહ વાહ માસી વાહ. ચાલો આ વખતે મહેમાન ગતિ કરીએ અને મસ્ત આખી આમ ફૂલ ડીશ બનાવી છે. તને ખબર છે મેનુ?
અમારે ઘેર કોઈ રાંધે એવું, અમારે ઘેર કોઈ રસોઈ બનાવે એમ નથી, એટલે હું આવશે તો સપનાને લઈને આવશે.
હે એવું છે? હા, કાલે એક કાલ તેડવા જઈએ છીએ. જો તમને સાથે કહી જ દઉં, અનેરીને કાલ તેડવા જઈએ છીએ.
સપના જેને આવવું હોય ને હારે બાઈને લાવવાનું રાંધવા લાગે.
નહીં, અત્યારે મેનુ શું છે તને ખબર છે જસ્મીન?
નહીં, ખબર નથી, ચેક કરવું પડે.
એવું છે ને, ચાલો તો અંદર જોઈએ મેનુમાં શું છે ને, જમવા બેસી જઈએ. જો તો ફાઇનલી મહેમાન ગતિ કરવા બેસી ગયા છીએ. ફટાફટ જમી લઉં અને પછી મળું તમને. એ જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ. ધરતીબેન નથી આવ્યા? હે, નથી આવ્યા? ખાલી મીઠા જ આવી છે એકલી. તને કેમ બાલ્કની બેહાડી? બસ બસ, સાનું સાનું, અહીંયા લઈ, અહીંયા લઈ, નજીક આવી.
કોને ઘરે?
કોના ઘરે આવીશ તું?
વિમલ મામાન ઘરે, ચિંતન મામાન ઘરે, જયદીપ મામાન ઘરે. કેદુની કહેતી હતી અતુલ મામાન ઘરે જાવું વેકેશનમાં, કેદુની તૈયાર થઈ છે.
મજા આવી ગઈ ને? વેકેશન પડી ગયું. ક્યાં જવાનું છે સુરતમાં? લાઈક કરો. વિડિયા જોશો મારા? શું નામ છે મારું?
ચિંતન મામા.
વાહ, સરસ. તું ને આવું કે અહીંયા લઈ, લઈ લઈ થઈ ગયો.
અનેરી ગમે છે તને?
એ જય સોમનારાયણ. ક્યારનો ગોતો જ મેં, ક્યાં છો, ક્યાં છો? હવે જો આમ ઓલો પગ આમને હાલતા થઈ ગયા. ઈ સારો થઈ ગયો. આ દડો એક નવો છે, કરતો કેમ થાય?
આ એમ ન હોય, એમ ન હોય.
એ દબાવવાનો એ. હા તો
આમાં છે ને એક આવી એને છે ને હવા ભરવાનો હોય ને પછી એક દબાવવાનો હોય, એમાં આવી દબાવે ને આકાશમાં ઉડે એમ.
સરસ સરસ. ગાઈસ, તો છે છેલ્લે બધા જમવા માટે બેસી ગયા છે. જીજા આવી ગયા. સૌથી વધુ પૈસા કમાતા હોય ને તો જીજા મોડા આવે, છેલ્લે સુધી મહેનત કરે ને કમા.
બધાયનો લેવી.
ભાઈ, જીજાન પેમેન્ટ જે અઠવાડિયે છે ને આપી દેજો હો, જીજાન પૈસા આપી દેવા ટાઈમે.
ઉનકે પાસ બહોત પૈસા હે.
કોમેન્ટ કરો, ચિંતન પાસે છે કે જીજા પાસે છે?
જીજાનું નામ આવે એ તો સીધી જ વાત છે.
કોની પાસે પૈસા છે?
જીજા પાસે.
સાહેબ જે વ્હાઈટ શર્ટ પહેર્યો ને એટલે બધા પાસે પૈસા હોય.
એ વાત સાચી.
વ્હાઈટ શર્ટ ને બ્લેક પેન્ટ એ સાહેબ કહેવાય.
વકીલ.
વકીલ.
અને સૌથી છેલ્લે ઈ આવ્યા, એટલે છેલ્લે સુધી ઓફિસ એની શરૂ હોય.
એ તો એનથી મોટા સાહેબ કહેવાય. એ તો બિલ્ડર કહેવાય. ખાકી પેન્ટ.
અમે જીજા 5 વાગે 6 વાગે ઘરે વી આવી, મંદી જ એટલી માર્કેટમાં.
રૂપિયા વાળું થવું તો સ્વામિનારાયણ ભગવાનને માનવું પડે.
વાહ,
નવી.
તો હવે પૈસાની જરૂર હોય ને તો વિનુ માતા સ્વામિનારાયણ એની પાસે ધોમ ધોકાર છે.
સ્વામિનારાયણ સુખી જ હોય. સ્વામિનારાયણ જેટલા સ્વામિનારાયણ આશ્રિત હોય ને સુખી જ હોય.
વાહ.
હે
ભાનુમાસી,
અનિલ અંબાણી, મુકેશ અંબાણી, ફૂલ સ્વામિનારાયણ.
ભાનુમાસી, અમે હરિભગત ને આશ્રમ નથી પણ સુખી તો તોય થઈ હો, એવું ન
સેવા તમારા બાન દાદા રોજ મંદિરે જાય છે.
સાચી વાત છે, સાચી વાત છે.
સ્વામિનારાયણ
હા હા, ભાનુમાસી,
હવના ધર્મમાં હાવ સુખી જ હોય.
નવા ફ્લેટ નું ક્યાં પોગ્યું કામકાજ?
હજી 1.5 વર્ષ થાય.
એવું છે, નવા ઘરે વહી ગયા રેવા,
ના રે ના.
પછી જવાનું છે.
હા.
તું નાનો હતો હું સ્વામિનારાયણ કંઠી
હા હા, એ જે મારા ખોળામાં બે ને એક પૂરી ખાઈ ગઈ, એક બટકું તમે આપ્યું હતું.
તો ભાનુ ભાભી, તમે અમારા
નહીં, એ બધું છે, લેવાનું તો ત્યાં તો બધું જ મળે છે, પણ વાર વાર એને બહાર જઈ કોણ નીકળે એવું નથી કરવું. ત્યાં જવું.
અહીંથી લઈ લેવાનું શાકખાના અમારી જોડે. અમે જઈને દવા હોતે ને એટલે કોઈને માથું દુખતું, કોઈને નાના છોકરા આઈડિયા દુખ ગયું પકડી
વાહ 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 લલિતભાઈ.
વાહ વાહ લલિતભાઈ વાહ.
બધા છોકરા આવે,
મામા કહેવાય.
ફાર્મમાં જાય છે દવાઈ લેતા જાય.
આપણે તો પહેલેથી લેતા જઈએ, કીટા જ આખી લેતા જઈએ.
તો ગોલો કોણ ખવડાવશે ત્યાં ફાર્મમાં?
નહીં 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 નહીં, ગોલો આપણે ખવડાવવાનો છે.
હાલ.
ભાનુમાસી તો ઓય, ગોલો એને નથી ખવડાવવાનો.
મારા હામો હાથ છે જો મીડિયા મારે છે.
ગોલ ભાનુ, બોલા ભાનુમાસી પાસે સ્પેશિયલ એક પ્રોગ્રામ લેવાનો છે, એટલે ગોલા નેસમાં અમે હાથ
એ ગોલો ખવડાવે પણ થોડોક સસ્તો હોય રાખજો ને. સસ્તો હોય ને 10 રૂપિયા વાળો ખવડાવે.
10 રૂપિયા વાળો કોઈ આવતું નથી.
હમણાં કહેતા હતા સ્વામિનારાયણ બહુ પૈસા વાળા હોય.
હમણાં કહેતા હતા ને હરિભગત હોય બહુ સુખી હોય એમ કહેતા હતા ને.
ફ્લેટના હપ્તા ભરી, ફ્લેટના હપ્તા ભરી.
વાહ, એ તો ઉપર વાળો ભરી દે.
સાચી વાત છે.
હા, બંડલ કાઢો બહાર આવે, બંડલ કાઢો.
જયદેવ, અય જયદેવ, એ કેમ ફ્લેટ ના આપતા ભરી, એ તો હરિભગત ઓલા ઉપર વાળો ભરી દે.
હા, એ તો ભરાઈ જાય.
હા,
ગોલો ખવડાવી,
હાલો તે મેનુ થઈ ગયું નક્કી. બપોરે હું, સાંજે હું.
રોંઢે સા પછી ગોલા.
આપણી બાજુ ભજીયા કારીગર રેડી
ભજીયાનું આ એમ કરી દઉં.
રેડી ને?
આખા મરસાં ભજીયા હું બનાવે, બંટા હું બનાવે.
અરે બહારથી
હજી કે છે હું કરી દે, હજી કે તારીખ કઈ છે?
પરમ દિવસે જાવું.
અહીંયા લલિતભાઈ અમારું બધાનું ભાંગે નહીં હો ક્યાં.
અગિયારસ ના પાવણા હું કરાવે પણ અગિયારસ
લલિતભાઈ અમારું બધાનું ભાંગે નહીં કઈ.
તું છે ને ગાય છે 5 કિલો નાખતી જાજે.
ઈ નહીં, ભજીયાનું એના ઉપર છે. હા
5 કિલો ગાઈસ.
જો મેં એને ફોન કર્યો
હા, એમ પરમ દિવસે સાંજે જીજા આવ્યા હો.
કપડા કેટલા જોડ લેવાના છે?
બધી બેનો આવી છે.
જીજા કે કપડા કેટલા જોડી લેવાના?
પેરે કપડે આવજો, પેરે કપડે, પેરે કપડે આવજો.
તમે તમારા મામા ઘરે વહી જાય છે.
તમે આ બ્લોગ જે દિવસે જોવો ને એ દિવસે મારો હેપી બર્થડે છે, એટલે
મામી અમદાવાદની.
ઓય જયદીપ, એમાં શું છે ખબર?
કોમેન્ટ કરજો. કાલનો જોજો, પરમ દિવસનો બ્લોગ એ ખાસ જોજો.
હા, ભદ્રેશ કુમાર, અમારી હગાઈ થઈ ત્યારે તો તમે અમને બહુ બધે ફામે લઈ જતા ને હાડાનો તૂટી ન જાય એટલે ને હવે લગન થયા પછી ક્યાંય લઈ જ નથી જતા ફામે. તમે
પેલા અમને કેવા કેવી જગ્યાએ લઈ જતા, ઓલા ખંદુપુર ક્યાં ન્યા લઈ ગયા હતા, ઓલા તળાવ પાસે.
હાલ ભાઈ રેડી. ઈ તો હું સાંજે લઈને આવું.
આ નામ જ આ એક રહી જાય.
હવે આ લલિતભાઈ
એને મારો વિડીયો બનાવ્યો હતો ભાઈ.
હો કેમ છે બોલ જો, આમાં પ્લાનિંગમાં તમે છો.
મસાલો કેટલા જણા થાય છે એનું લિસ્ટ તો ઈ લોકો તો ઈ મસાલો કોણ ચંદ્રિકા ભાભી તમને ત્યાંથી લેવો કે હું અહીંયાથી લઉં?
નહીં નહીં, ઈ અમે પરેશભાઈ કે લેતા જઈએ. હા, એ અમે લેતા.
એમ કહી દેજો 25 જણા છે, 25 નહીં પણ વધારે થાય
મારી વાત સાંભળો, શુક્રવારે તો છે ને નાઈટમાં બીજી પાર્ટી આવવાની હોય એટલે વહેલું ખાલી
ઓય 23 જણા તો આપણે લેડીઝ થાય છે.
એ લલિત, લલિત, એ લલિત, લલિત, એક જ ભજીયા અને હું આખા મરચાં ભજીયા.
કરવું પડે. 6-7 વાગે ખાલી કરવું પડે. 5 કલાક 24 કલાક. જો કોઈ ન હોય ને સામે તો વાંધો ન આવે.
તમે આવો છો તો આગળ ના પાડતા હતા.
કોણ પણ ઓલા તમે કહેતા હતા ને ઓલાને પૂછી જ લો.
એ અત્યારે ન હોય ને આગલા દિવસે કોઈ ફોન આવે ને કે આ ખાલી છે તો એ હા પાડ દે.
હાલો, હમણાં 5 મિનિટમાં પાછો આવું કપડા.
એમાં પૂછ્યું કે ન પૂછ્યું એવું કઈ ન આવે. એ દિવસે કોઈ નહીં હોય તો રોકાવાનું એમ.
2, 3, 4, 5, 6, 7,
તમે એને કહી દો એમ કે અમે 12 વાગે ચેકઆઉટ કરશું, એટલે એટલું કહી દો.
મને કઈ નહીં પાછી.
રાતે 12 વાગે.
હા, તો પછી પ્રોગ્રામ કરવો છે તો ઓલા ભાઈને ઢવર 9 વાગે થી ખપ ખપ કરતો ફોન.
રાતે એમાં એવું છે, એના આગલા દિવસે જે આવવાનું હોય ને લોકો નાઇટમાંથી જ આવી જાય.
કપ કપ કરતો.
મને
પણ હું તમને એમ જ કહું, રૂપેશને ફોન કરીને પૂછી જ જોવાય ને.
આ જો આજ પપ્પા છે કે 9 વાગે ખપ ખપ કરતો પહોંચે.
પણ હું તને એમ કહું છું, શુક્રવારે જવાનું છે તો ગુરુવારે કોઈ પાર્ટીનો ફોન આવે ને શનિવારે ખાલી છે તો એને હાથ પાડવી પડે. શનિવારે આખો થોડો જવા દે આપણી 4 કલાક હાટુ.
એટલે શનિ રવિવારના ફાર્મના ઓર્ડર હોય હો.
પ્રોગ્રામ કેન્સલ ન થાય, બધું નક્કી થઈ ગયું.
એના ઓર્ડર હોય.
આ મગજમાં કોતાડી રાખ.
તો
શનિ રવિ ફાર્મના ઓર્ડર હોય એમ.
નાવાનું ને ફૂલ મોજ કરવાની છે. ગાઈઝ, તો ફાઇનલી આવતીકાલે આપણે અનેરીને અને સપનાને તેડવા જવાનું છે. મસ્ત ડેકોરેશન બધું કરવાનું છે. આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો.
અમને દીદી મને કહી દીધો
અને અત્યારે અહીંયા રિબિન કટ કરવી પડશે તો એન્ટ્રી મળશે શેરીમાં, એવું છે. અમે છે ને આ રોડની વાટ જોતા હતા.
અમને બતાવ.
આ કાચો રોડ બન્યો આવો, પણ આ ટાઈપનો બની ગયો ને તો હવે હલાય એવું થઈ ગયું. અત્યાર સુધી હલાય એવું નહોતું એટલે
હવે ખાલી આમ ઉપર પપ્પા સિમેન્ટનું રાબડું જ નાખવાનું.
નહીં,
તો
સાયકલ નથી હટાવવા દેતા
સ્લેબ જ ભરે, ખાલી હરિયા નહીં,
હરિયા નહીં ગોઠવે એમ કહેતા હતા.
મમ્મી, સોસાયટી વાળા સાયકલ
ના પાડતા હતા, હરિયા નહીં ગોઠવે.
હરિયા નહીં, હરિયા નહીં નાખવાનું પપ્પા.
નથી હટાવવા દેતા.
હા,
ના પાડતા હતા, હરિયા નહીં નાખે એમ ના પાડતા.
હવે એ સિસ્ટમ નહીં એમ ને.
એટલે તો આ બનાવ્યું. પેલા આ રોડ બનાવ્યો જવો, પછી આ બનાવ્યો અને એના ઉપર હવે ડાયરેક્ટ સ્લેબ જ આવશે, પણ એમાં હરિયા નહીં,
ડાયરેક્ટ માલ જ પાથરવાનું રહેશે.
ડાયરેક્ટ માલ પાથરવાનો.
ડાયરેક્ટ માલ જ પાથરશે.
એટલે આ સિસ્ટમ.
એ હરિયાન હાટે આ કરી નાખી.
હા, આ દબાઈને આ સારો છે કે હું ઊભો છું, મજબૂત છે.
એ હરિયાન કઈ જરૂર ન હોય, હરિયાન કાંઈ જરૂર ન હોય ને આમાં હું ખોટો ખર્ચો.
હજાર હુકાવા દેવાનું છે 7 દિવસ. હા, એમ
ઓલો આપણે પેલો રોડ હતો એ હરિયા વાળો જ હતો.
એ હતો, પણ એ નીચે આવા બનેલા ન હોય ને, ડામર હતો હાવ. ઓલો આ 3 રોડ બની ગયા.
ના
એમાં હું વાંધો? શું કરે હતા?
એક વોચમેન રખાય.
શું કામ?
આપણે આવીને ત્યાં લોક ખોલેલો રાખીએ,
એટલે આ એ વાત થશે મારા દીકરામાં બેલ મારે
બેલ મારી ના.
ખોલે
એટલે અંદર વોચમેન રાખવાનો ઘરની અંદર.
એ નથી કે આપણે એવું કરે કે વોચમેન રાખે કે બહાર ગયા હોય ને તો આવીને તો વોચમેન દરવાજો ખોલી નાખે.
ઊભું ન રહેવું પડે.
બીજું કઈ આવો આઈડિયા આવતો હોય ને તો કેતો રહ્યો, કે હમણાં અમારે મગજમાં આવો આઈડિયા ન આવે. મમ્મી શું બનાવો છો? ઓહો, આખી બેઠી મૂકી
રૂમાલની જેમ હેકેલ લીધી.
રૂમાલે પતલો પડે, ટુવાલની જેમ હકેલી.
દીધી.
ભાઈ, હું આખો પરસેવો પરસેવો થઈ ગયો.
તો એ મને તું કેવા આવ્યો?
અને આ છે ને જે આજે આપણે ઓફિસે રોટલો બનાવીને ખાધો એની કંપની નામ હું કેતા ભૂલી ગયો.
લે.
નહીં, લગભગ બોલ્યો પણ મને વાંચતા આવડે નહીં.
સત્ય વિજય.
સત્ય વિજય.
નઈ સોચ, નઈ સોચ, નયે ટેસ્ટ.
ડીટો કોપી.
કે આજે પેલું બનાવીને પછી આમ ફૂડ પેકેટ ઘોડે ખબર બહાર જઈ ગરમ પાણી નાખી ત્યાં બની જાય.
હા હા, એ બની જાય ઈ છે.
ટેસ્ટ બહુ સારો છે. ઘણી વખત છે ને તે પેલા આમ ક્યાંક ચાખ્યું હતું ને ઓલી ભાજી બીજી કાંઈ કંપનીની હતી ત્યારે મેં ચાખી ને તો એ ભાજી નહોતી ભાવી, પણ આ તમે વખાણ કરો છો એટલે હું કાલે ટ્રાય કરીશ.
હા, ભાજી એ નહોતી ભાવી એને. રોટલો બેઠો બની ગયો, રાઈના દાણા કમ્પ્લીટ. હું તો બનાવવાનો જ ગયો, સ્ટાફ ગયો તો, પણ મેં ટેસ્ટ કર્યા. ટેસ્ટ હું ખાધું જ તે, મેં ઉડુએ ખાધું.
હવે હું છે ને કાલે ટેસ્ટ કરું પછી ખબર પડશે.
જો આવી ગયું તો બતાય.
ઈ કેરી મને ખબર ને લાવ્યા અહીંયા.
બતાવી ને.
હા, દૂધ પીવું છે. અહીંયા એસી હોય અમારે સલૂન સલૂન અહીંયા મૂકી. આપણે પાસે એક કે અમારે પાસે એક એવો રૂમ નથી કે થાય.
કાલા જામુન.
ઈ શું છે?
આલુ આલુ કે ચાલ બેટા ખો ગયે કहाँ ગયે એવું કાંઈક.
આલુ કા કહાં ગયે ધ?
હાલો તો દીદી
અરે ના ના ભાઈ, ઓય ઓય ઓય,
બસ બસ બસ, હવે નહીં.
મસ્ત હાલો.
તે કેમ કાળો લાલ જોઈ? કાળા માણસને કાળો આપ્યું ને ધોળાય ધોળો કાઢ.
જાય છે. ધોવા દે, મારે એમને ડાયરેક્ટ નથી ખાવું.
આ લાવો, મને દૂધ આપી દો. ઉભો રે, હું લઈ લઉં મારી જાતે. ભાઈ, જ્યારે લાડુનો જન્મ થયો ને ત્યારનો વ્લોગ જે જે મિત્રોએ નથી જોયો ને એ ખાસ જોતા આવો. ત્યાંના બધાના રિએક્શન, એનો જન્મ કેવી રીતના થયો, બધું બ્લોગમાં ડિટેલ સાથે છે. બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલનો બ્લોગ ખાસ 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 જોજો. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.